દસ રૂપિયા પેટ્રોલ પુરાનું, દસ રૂપિયા તો ભાગ આવે.
પંપ છે સામે. ને હવે તમને કેમ લાગે દસનું પેટ્રોલ પૂરી દે? હું હું થોડોક તમને કહેવાનું કહું, નર્વસ થઈ જાઉં, નર્વસ થઈ જાઉં, કેમ કે આપણે કોઈ દિવસ દસનું પુરાવા ગયા ન હોય. અહીંયા ના પાડશે કે હું કહેશે કોને ખબર. પણ જઈએ હવે પેટ્રોલ પુરાવાનું, જોઈએ કે દસનું પૂરી દે કે નથી પૂરી દેતા. દસનું નાખી દે, દસ રૂપિયાનું. જો છૂટી બળજા ગાડી જાય છે, કાકા તો જાય અહીંયા. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? આયુષની બેનપણી કેમ બાંગુ નાખે છે? જો બેનપણી તારી બાંગુ નાખવા માંડી.
હે, એના ખડ ખાવું તી માં વાટવા ગયેલા હતા કે તે ખડ ખાવું. બધાને જય માતાજી, જય મા મંગલ. ટેબલ મેં ગયા મને હંજવારી કાઢવાની.
બા મને દસ રૂપિયા આપો.
ઓહો, હું રૂપિયા દઉં.
તો ફેમિલી ઘણા ટાઈમથી હું કહેતો કે મેં એક્શન કેમેરો ને બધું લઈ લીધું, તો અત્યારે જો સેટઅપ કર્યું છે આપણે રેડી. તો આજ આપણે કરવાનું છે મોટર બ્લોગિંગ. જો આ સેટઅપ હાવ ઇઝી સેટઅપ બેઠું છે આ વખતે. ઘણા ટાઈમથી હું કેમ મારેથી મોટર બ્લોગિંગ સેટઅપ થતું નથી ને મોટર બ્લોગિંગ આપણને એટલું બધું આવડતું નથી, પણ આજ આપણે એક મસ્ત મોટર બ્લોગિંગ કરવાનું છે ને જવાનું છે પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે જઈને પછી છે ને દસ રૂપિયાનું પેટ્રોલ પુરાવાનું છે. જોઈએ અમારે ત્યાં એક પેટ્રોલ પંપ છે એ બાજુના ગામમાં, તો ત્યાં જવું પડશે. તો પેટ્રોલ પંપે જવાનું છે. દાસ શું કાઢે
દસ રૂપિયા પેટ્રોલ પુરાનું, દસ રૂપિયા તો ભાગ આવે બબલવા.
જોઈ છે આપણે આ ગાડીમાં પૂરી દઈ, તમને ખબર જ છે આનું નામકરણ કરી નાખેલું છે, વેનમ નામ પાડેલું છે. પણ શું કહેવાય, ઘણા ટાઈમથી મારે છે ને મોટર વ્લોગિંગ કરવું છે, તો હું ત્યાં જવાનું તો હોય નહીં મારે બાઇક લઈને. તો આજ ખાસ છે ને સ્પેશિયલ બે બાઇક લઈને જવું. અમે અરવિંદભાઈ આવશે રસ્તામાંથી, અમે બે ભાઈ જવાના છીએ પેટ્રોલ પંપે. અને મને નથી ખબર કે હું કે એના પેટ્રોલ પુરાવા. તો પહેલાં છે ને સેટઅપ કરી નાખું મારું રેડી. ફેમિલી સેટઅપ થઈ ગયું છે આપણું મસ્ત રેડી. ને મારા મમ્મી પાસેથી પૈસા લઈ લઉં હું પહેલાં. હાલો શૂટ થઈ ગયું છે આપણું ગોપ્રોમાં ચાલુ. ગોપ્રો શું કહેવાય, આ એક્શન ટુ છે, આમ તો ગોપ્રો જ કહેવાય, પણ શૂટ ચાલુ થઈ ગયું છે ને. લાવો આપણા દસ રૂપિયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારા મમ્મીએ મને દસ રૂપિયા આપી દીધા છે. હવે જોઈ કે શું થાય કેમ થાય. અત્યારે પાંચ વાગી ગયા છે ને મારા પપ્પા ગયેલા છે ગામમાં. આશુબેન શું તૈયારી કરે છે?
કાંઈ નહીં, હું તો અમાર બેનપણી થોડુંક વીરવા જતી વધારે મેં તો મારી બધું વીરવા જતી ને તમે દસ રૂપિયાના ભાઈ પેટ્રોલ પુરાવા આવ્યા.
હાલો હું આવું હમણાં પુરાવીને. ચાલો તો ફેમિલી થઈ ગયા છે આપણે મસ્ત રેડી. જોઈ છે હવે, કેમ કે આનું આઈફોન જેવું તો રિઝલ્ટ નથી આવતું, એ તો જોયું મેં, પણ GoPro action camera action camera કહેવાય. હવે જાય છે એમ. ચાલો તમારે કેટલા લીટર પેટ્રોલ લાવવાનું?
તમારે ભાઈ દસ રૂપિયા કેટલું આવશે?
દસ રૂપિયાનું બે ટીપા, બે ટીપા.
હે, તો ભાઈ તાર ગાડી પગી રાખ.
હાલો જોઈ છીએ હવે નીકળીએ. હળવું. ભાઈ ઊભા છે રસ્તામાં વાટે. હું એમને એમ નર્વસ થઈ ગયો, કેમ કે યાર શું કહેવાય, હું કોઈ દિવસ આવું કરી નહીં એટલે નર્વસ થઈ જઈને. આ તમને પહેલાં કહી દઉં કે ભાઈ શું કહેવાય, મોટર વ્લોગિંગ કરતા આવડતી નથી આપણને, તો અને પહેલી વાર ટ્રાય કરી છે. હવે કેમ આવે છે એ બધું તમે કહેજો, ઓડિયો ને બધું. બાકી આપણા રસ્તા તમને ખબર જ છે કે કેવા છે, ખરાબ.
ઓહો, અને મને છે ને થોડીક શરમ લાગે હું કે મેં હેલ્મેટ ઉપર કેમેરો ચોંટાડીને ગામડામાં કોઈ નીકળે નહીં એટલે વધારે થોડીક શરમ લાગે. પણ જોઈએ છે હવે જેમ થાય એમ હળવું હળવું જાય તો ખરા પેલા રસ્તે, કેમ કે ત્યાં છે ને અરવિંદભાઈ ઊભા છે આપણી વાટે. ખાસ તો જો અહીંયા છે ને અહીંયા અમારે ફોર વ્હીલ નથી નીકળતી આ રસ્તામાં, એટલો થોડોક વધારે ખરાબ છે, એના કારણે આમાં ફોર વ્હીલને એવું નથી હાલતું. ભાઈનો ફોન આવી ગયો, બોલો. હલો, અહીંયા છે નિશાળ, વાડી વિસ્તાર પ્રાથમિક શાળા. તો આ નિશાળમાં આપણે ભણતા ને સારું ભણતર છે. અત્યારે તો બહુ સારું થઈ ગયું. ક્યારેક પાછા જઈશું આપણે સ્પેશિયલ કંઈક હશે ને ત્યારે. સાહેબ જો અહીં ઊભા સ્પ્લેન્ડર લઈને. કાં સાહેબ નાખી દે દસનું પેટ્રોલ?
ત્યાં જઈ પછી ખબર પડે શું થાય. આપણે ક્યારેય આ બાજુ એવો એક્સપિરિયન્સ કર્યો નહીં, હવે જોઈ છે.
અને અમારે પેટ્રોલ પંપ એક છે ત્યાં અમારે બીજા ગામમાં જવું પડે. હા ફેમિલી, અત્યારે હું છે ને ચેક કરતો તો મેં કીધું રિઝલ્ટ આવ્યું છે, કેમ કે આપણે યુઝ કરતા ન હોય એટલે ખબર ન હોય. તો ત્યાં જોયું ને ત્યાં ખબર પડી કે જો હમણાં ચોમાસામાં પડ્યો હતો ને થોડો, તો એના કારણે જો આમાં જરીક ભેજ મારી ગયો છે અંદર, એના કારણે છે ને થોડીક ક્લિયરિટી ડાઉન આવશે, હકાવી દેજો. પણ અમે તો જઈએ છીએ તો હવે, કેમ કે અત્યારે હેલ્મેટનો સેટઅપ તો છે ને આની સિવાય, તો આ અત્યારે યુઝ કરી છે આવી રીતનું કંઈક આવી ગયું છે એમાં, એને કારણે છે ને ક્લિયરિટી થોડીક ડાઉન આવે છે. ચલો ભાઈ અમે જઈએ છીએ આગળ લે.
ગાડી લેવાની મારે.
ચાલ ને ભાઈ, ચાલ ને યાર, અમારે છે ને બીજા ગામમાં જવું પડે, તો હું ને અરવિંદભાઈ જઈએ છીએ હળવું હળવું. થોડુંક શું કહેવાય ક્લિયરિટી આ ઓલો પાણીનું એર એર બબલ આવી ગયું ને ગોપ્રોમાં, એના કારણે થોડીક ડાઉન થઈ ગઈ છે. હા કે નહીં ભાઈ? ને મને છે ને ફેમિલી પહેલેથી આમ કોને તો યાર મોટર વ્લોગિંગનો બહુ બધો શોખ હતો, એના કારણે અત્યારે કરી છે. જો આમાં થોડુંક ધ્યાન રાખવું પડે મોટર વ્લોગિંગનું. આમ પોતા બાઇક લીધું ને ત્યારે મેં એક ચેનલ સ્ટાર્ટ કરી હતી, પણ એ બંધ કરવી પડી, એવો કાંઈ ટાઈમ રહો ને વ્યૂઝ એ સારા આવતા હતા, હિન્દીમાં બોલતો હું, પણ એટલું બધું કંઈ થયું નહીં, પછી બંધ કરી દીધી. હવે તમને કેમ લાગે આજ મને દસ રૂપિયાનું પેટ્રોલ નાખી દેશે કે કાઢી મૂકશે કે હાલો ભાઈ નીકળો ભાઈ, પેટ્રોલ બેટ્રોલ છે નહીં, દસ રૂપિયાનું કોઈ પેટ્રોલ નાખી દે એમ? તો પહેલેથી તમે મને છે ને આગુથી કમેન્ટ કરીને કહો કે પેટ્રોલ કોઈ નાખી દેશે કે નહીં નાખી દે, કેમ લાગે તમને? જેમ પેટ્રોલ પંપ નજીક આવે છે ને એમ હું થોડોક નર્વસ થતો જાઉં છું, કેમ કે મને નથી ખબર પણ નર્વસનેસ થોડીક વધતી જાય છે. સાઈ તો ખરા પેટ્રોલ પંપે. ઓય બાપા, ત્યાં તો આખો ટેમ્પો આવેલો લાગે. એમ તમે આવી ગયા છો પેટ્રોલ પંપ પાસે, પેટ્રોલ પંપ છે સામે. ને હવે તમને કેમ લાગે દસનું પેટ્રોલ પૂરી દે? હું હું થોડોક તમને કહેવાનું કહું નર્વસ થઈ જાઉં, નર્વસ થઈ જાઉં, કેમ કે આપણે કોઈ દિવસ દસનું પુરાવા ગયા ન હોય, અહીંયા ના પાડશે કે હું કહે છે કોને ખબર. પણ જઈએ હવે પેટ્રોલ પુરાવાનું, જોઈએ કે દસનું પૂરી દે કે નથી પૂરી દેતા. જોઈએ હવે દસનું નાખી દે કે ન નાખી દે. પણ મને અત્યારે થોડોક કેટલી વાર કહે હું તમને કે નર્વસ થતો જાઉં છું, નર્વસ થતો જાઉં છું. જોઈએ આપણે દસનું નાખી દે કે નથી નાખી દેતા એમ. નાખી દે તો ઠીક છે, નકર કાંઈ નહીં. મેં ક્યાં પૈસા દીધા વગરનું નખાવું છું.
ભાઈ પાછળ છે. મમ્મી આપ્યા હતા ને દસ રૂપિયા. દસનું નાખી દેવો, દસ રૂપિયાનું, દસનું નથી નાખી દેતા તો મિનિમમ કેટલાનું નાખી દે? ત્રીસનું. દસનું નથી નાખી દેતા કે દસનું આવતું જ નથી? દસનું આવતું જ નથી, ખાલી પંપમાંય નહીં ચડતું હોય, પંપમાં નથી ચડતું તો ત્રીસનું નાખી દો બીજું. તો ભાઈ અહીંયા ભાઈ નથી નાખી દેતા દસ રૂપિયાનું, આપણે ત્રીસનું નાખવું પડશે. હવે કરી કરી નાખી લો, ઝીરો છે ને તો જોવું પડશે. આપણે આવ્યા છે પેટ્રોલ, અમને તો નથી નાખી દીધું ભાઈ દસનું, પણ ભાઈને નથી નાખી નથી નાખી દેતા ભાઈ, નથી નાખી દેતા તો હાલ. તો ફેમિલી યાર અમને તો કાંઈ દસ રૂપિયાનું પેટ્રોલ નથી નાખી દીધું, ત્રીસનું નાખી દીધું. ભાઈએ તો કાંઈ પૂરે એવું નથી કે મારે નથી નખાવું.
તો પછી હું ખોટું ન ખાવું, ઓલરેડી ફૂલ જ છે.
ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા મારે ઘેરે પૂગીને પાછી અહીંયા પૂગી જાય એટલી એટલી એવરેજ આપતી છે, હવે વધારે નથી આપતી. પણ હવે તમે ખાસ કમેન્ટ કરીને કહેજો કે અમે અમારી સિટીમાં જઈને આવી રીતનું કરી કે ન કરી, તો કમેન્ટ કરજો. તો અમારે ત્યાં અત્યારે એક પેટ્રોલ પંપ છે, અમારે સિટીમાં જવું પડે ને અત્યારે કેમેરાનો થોડોક પ્રોબ્લેમ છે, તો એ બધું ફિક્સ કરીને પાછા આપણે જવું સિટીમાં. પણ હવે તો પાછા ભાગી ઘરે, કેમ કે દસનું ભાઈ પેટ્રોલ નથી પૂરી દેતા. હું અરવિંદભાઈ જાય છે ઘરે ને આ મારા બંધ હતા ને કીધું ને ચાલુ થઈ એટલે પાછા બંધ થઈ ગયા. આ સાપ જ ખરાબ છે. જો છૂટી બળજા ગાડી જાય છે, કાકા તો જાય અહીંયા. કેમ આવી રીતનું હાલતું હોય અમારે ગામડામાં, કેમ કે બળદને ખબર હોય કે એની રીતમાં હાલવાનું છે, એમ હાલ્યા જતા હોય. માણસને અત્યારે નહીં ખબર પડતી, પણ બળદને ખબર હોય કે એની સાઈડમાં જ હાલ્યા જતા હોય, એટલે એ વાત અલગ જ છે એમ. જો ભાઈ અત્યારે આવી ગયા છીએ આપણા ઇન્ટરનેશનલ રસ્તા ઉપર, જે થોડોક ખરાબ થઈ ગયો છે વરસાદના કારણે, પણ છે તો છે યાર ખરાબ, હવે શું કરશું. આપણું આવી ગયું છે લાસ્ટ લેવલ, મતલબમાં છેલ્લું લેવલ, પછી પૂગી જઈશું આપણે ઘરે. ને મારી બાઇકમાં છે ને હમણાં પ્રોબ્લેમ થઈ ગઈ હતી, કોને ખબર અહીંયા છે બાઇકની મોટર આવે ને એટલી વાઇબ્રેશન મારવા મળી ને પછી મેં બાઇક બંધ કરી દીધી. પછી પાછી ઘડીક વાર રહીને ચાલુ કરી, એ વાર પાછી બંધ થઈ ગઈ. એવી રીતનું હમણાં હમણાં બે વાર થઈ ગયું છે. તો અને મોટરમાં પ્રોબ્લેમ હોય કે હું હોય કોને ખબર. બાકી જો હા અહીં બનવા મળ્યું છે જમવાનું. એટલે અત્યારે આવી છું ઘરે ને તો અત્યારે આ ગોપ્રોમાં કાંઈ વાંધો લાગે કોને ખબર, ઘડીક વાર અત્યારે ઓવર હીટ છે ને ત્યારે જ આવી ગયું. અત્યારે મસ્ત ક્લિયરિટી આવે, પણ જ્યારે શૂટ કરવાનું હતું ને ત્યારે જ બેકાર ક્વોલિટી આવી ગયો. જોઈશે વોરંટીમાં હશે તો પાછો મોકલાવી દઈ. બાકી તો જો પપ્પા બી એવા છે. હું બનાવો છો બા? એ મારી
ઘેવડાનું શાક ભાઈ બન્યા.
ટીંગોળનું શાક મને પેટ્રોલ નથી પૂરી દીધું.
ન પૂરતી તું માં?
ના ના બાપા,
દસ રૂપિયાનું કોઈ પેટ્રોલ પૂર દે.
દસ દસ રૂપિયાની બિસ્કીટ ડબ્બી આવે, કોઈ પેટ્રોલ પૂરી દે?
પૂરી દે લે, ત્રીસ રૂપિયાનું પૂરી દે.
ખીધા નથી ભાઈ.
ખીરે શું કામ લે?
શું કહેતા હતા?
આપણે ત્યાં મફત પુરાવું હતું, પૈસા દઈને પુરાવું હતું.
તેમની તે દસ રૂપિયાનું પેટ્રોલ પૂરી જાય એમ કીધું છે ને?
દસ નું એ કે નથી પૂરી દેતા.
એમ કીધું તે મારે ઘેરે ગાડી પોગાડવી કે ભાઈ થોડુંક તો બે ટીપા નામી ગયો.
દસ રૂપિયા છે એમ કેવું એમ કે?
હા,
હા યાર, એવું કર્યું તારે પૈસા નથી મારી પાસે એમ કીધું.
તો મને નો લઈને ગયો અગર હું કે હું
કાંઈ નહીં, નથી પૂરી દીધું ને કેમેરો અત્યારે ફિક્સ થઈ ગયો. જ્યારે શૂટ કરવાનો હતો ને ત્યારે થોડુંક ઓલું શું, બાકી એ જોઈ છે હવે આને કંઈક કરશું. કેમ આજ ટીવી મોબાઈલ નહીં ઘુમટતા?
મોબાઈલ છે ને, પણ મહાભારત આવે ને તે હું જોઉં છું કે બાપા સીતારામભાઈ, જય ભોળાનાથ.
મહાભારત આવે. વાહ, તો અત્યારે તો ટીવી નથી ખરાબ દેખાતી ના એ તમને અત્યારે હું મેં હીરખું વેસ્ટ ડેર બંધ કરી દઉં ને એટલે નથી ખરાબ, નકર એમને એમ જોઈને એટલે ડાયરેક્ટ એમ જ લાગે ટીવી ખરાબ છે, ખરાબ છે, ખરાબ છે. ફેમિલી, હું કયો બેઠો તો મસ્ત ધાબા પર ને અત્યારે છે ને આમ નજારો ધુમ્મસ વાળો છે આજનો. એમ જમવાનો હાથ પડી ગયો છે, હવે ઘરેથી તો હવે જઈ નીચે જમવા. તો આજ બીનું છે ચોળીના દાણાનું અને ઘીસોડાનું શાક, ઘણા ટાઈમ પછી,
આપણા ખેતરમાં થયું કે એટલે નકર ન બને.
એટલે નકર ન બને.
હવે તો બધું નવીન નવીન બનશે.
જમી લીધું ને મજા આવી ગઈ જમવાની. જો અત્યારે કેમેરામાં કાંઈ છે પ્રોબ્લેમ? કાંઈ નહીં. જો જે એર બબલ હતું એ વહી ગયું. જ્યારે શૂટ કરતો હતો ને ત્યારે જ આવ્યું હોય, કોને ખબર. હમણાં પાણીમાં થોડોક યુઝ કર્યો હતો, એના કારણે એટલું બધું કાંઈ એમ ડૂબાડ્યું ને એવું હતું નહીં, મતલબમાં વરસાદમાં યુઝ કરેલો હતો. હું આ જે કેમેરો છે ને જેના કારણે શું હોય છે, બાકી હવે જોઈએ છે, નકર પાછું કંઈક કરશું. બાકી ત્યારે કહેજો ને કમેન્ટ કરજો કે મોટર વ્લોગિંગ કેવું લાગ્યું. કેમેરાને કારણે થોડીક ક્વોલિટી ડાઉન હતી, બાકી તો મજા આવી ગઈ મને તો બહુ કે આવી રીતના આપણે કોઈ દિવસ જાય નહીં, થોડુંક નર્વસ થઈ જાય. બાકી એ કમેન્ટ કરીને કહેજો તમે બધા કે હવે કઈ રીતનું કરું છું મોટર વ્લોગિંગ ને એ બધું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. જો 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 જો, લડાઈ થઈ ગઈ છે, ભાગો.